ડ્રગ્સ વેચવા વાળા માટે કોઈ બી પ્રકારની માનવતા હોવી જોઈએ. કડકાઈ પૂર્વક જ કામ લેવાનું. જેને ટીકા કરવી હોય કરે. એ માહિતી આપી અને આપણે જો એને લાઇટલી લેશો ને તો આ પાપ ક્યારેય નહીં કરે. મંદિરમાં ગમે તેટલા ધક્કા ખાશો ને આ પાપ નહીં છૂટશે.
રાજ્યમાં અત્યારે દારૂ અને ડ્રગ્સનો મુદ્દો ચર્ચાયેલો છે. આ બધા વચ્ચે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીનું નિવેદન સામે આવ્યું છે. હર્ષ સંઘવીએ ડ્રગ્સ મામલે જે પોલીસ કર્મચારી સારી કામગીરી કરી રહ્યા છે તેમને અભિનંદન પાઠવ્યા છે. આ સાથે જ તેમણે વાત કરી છે કે આ લડાઈ એ કોઈ હિસાબ કે આંકડાની લડાઈ નથી, પરંતુ બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટેની આ લડાઈ છે. 2022થી લઈને અત્યાર સુધીનો ડ્રગ્સ મામલે આંકડાઓ વધ્યા છે. આજ ડ્રગ્સની કામગીરી પોલીસ અધિકારીઓએ સારી રીતના કરે જ છે, પરંતુ હજુ વધુ સારી રીતના કરવા માટે તેમણે વાત કરી છે. તેમણે વાત કરતા જણાવ્યું કે ડ્રગ્સ વેચનારાઓ સામે કોઈ પણ માનવતા હોવી જ ના જોઈએ, કડકાઈથી જ કામગીરી કરવાની હોય. આ સાથે વિપક્ષને પણ તેમણે આડે હાથ લીધી છે. વિપક્ષ એક તરફ આરોપ લગાડી રહ્યા છે કે ડ્રગ્સ મામલે એ આંકડા વધી રહ્યા છે, રાજ્યમાં ડ્રગ્સનું દૂષણ વધી રહ્યું છે, ત્યારે તેમણે કહ્યું છે કે જેને જે કહેવું હોય કે જેને ટીકા કરવી હોય એ કરે, પરંતુ આપણે આપણી કામગીરી ફરજમાંથી એ પાછું ના હટવું જોઈએ. આ ઉપરાંત તેમણે એમ પણ કહ્યું છે કે ડ્રગ્સ વિરુદ્ધ કોઈ અભિયાન ના હોય, ડ્રગ્સ વિરુદ્ધ સીધું જંગ જ હોય. એટલે કે એક પ્રકારે તેમણે પોલીસ અધિકારીઓને છૂટો દોર આપ્યો છે અને ડ્રગ્સ મામલે હજુ વધુ કડકાઈથી કામગીરી થાય તેવી વાત કરી છે. આ ઉપરાંત તેમણે વાત પણ કરી છે કે કયા જિલ્લામાંથી કેટલા પ્રમાણમાં ડ્રગ્સ મળી આવે છે, કયા અધિકારી નિષ્ઠાપૂર્વક કામ કરે છે, તે તમામ હિસાબ તેમની પાસે છે. ડ્રગ્સ મામલે તેમણે કરેલી વાત પર પોલીસ અધિકારીઓમાં તાળીઓનો ગડગડાટ સાથે તેમણે પોલીસ અધિકારીઓએ હર્ષ સંઘવીની આ વાતને વધાવી છે. સાંભળી હર્ષ સંઘવીએ શું કહ્યું.
હું અમદાવાદ શહેરને અભિનંદન આપું છું. અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને સીપી અને એમની આખી ટીમ, આ એટલા માટે અભિનંદન આપું છું. એક અઠવાડિયામાં ડ્રગ્સના 21 કેસ કરવામાં સફળતા પ્રાપ્ત થઈ. એક અઠવાડિયામાં 21 કેસ. અને કાલની પરિસ્થિતિ એવું હતું કે મને અંદાજો છે કે 16 જેટલા કેસીસ તરફ આગળ વધતા પણ પંચના કારણે ક્યાંક ને ક્યાંક કેસીસને કરતા કરતા કલાકો નીકળી ગયા. હવે આ કિસ્સાની જ્યારે ચર્ચા થઈ ત્યારે આપણે અંદાજો આવ્યો કે એક અધિકારી જે જિલ્લામાં હોય છે, કલેક્ટર દ્વારા જે નિમણૂક કરવામાં આવે છે, એ એકની નહીં, આપણે જે રીતે હમણાં જંગ લડી રહ્યા છે, એકની બદલે બે ત્રણ જણ રોસ્ટરમાં મળે તો આ કેસીસ વધુ ઝડપથી થઈ શકે. આ ક્રાઇમ કોન્ફરન્સીસ જે છે એ ક્યારેય આંકડાઓ માટે નથી.
આ ક્રાઇમ કોન્ફરન્સના માધ્યમથી ઘણા એવા ઇસ્યુ છે કે જે સમસ્યાઓ તમે ડેલી રૂટીન કામગીરીની અંદર અનુભવતા હશો અને એ સમસ્યાઓનું નિરાકરણ લાવવાની જવાબદારી અમારી છે. હું સુરત પોલીસને બી અભિનંદન આપું. ઉપરી એરપોર્ટ પર જે હાઇબ્રિડ ગાંજા ઉપર જે હલ્લાબોલ બોલાવ્યું અને કયા પ્રકારે મહેનત કરીને કામગીરી થઈ છે, કેસનું પ્લાનિંગથી લઈને એક્ઝિક્યુશન તક મેં જોયું છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને સીપીને એમની આખી ટીમને અભિનંદન આપું છું કે ખૂબ સારો પ્રયાસ કર્યો. આ ડ્રગ્સના વિષયની સામે હું મારા બધા જ સાથીઓ જે અહીંયા બેઠા છે, ડીજીથી લઈને પોલીસ કોન્સ્ટેબલ સુધી મારા બધા જ સાથીઓને હું અભિનંદન આપું છું. 2022 કરતા આજે આ આંકડો એ લેવલ સુધી વધ્યો છે, એ દર્શાવે છે કે તમે ડ્રગ્સ સામે જંગ લડી રહ્યા છો. બધા જ યુનિટ્સે ખૂબ સારું કામ કર્યું, પરંતુ એ દિલ માંગે અને આ લડાઈ એ આ આંકડા કે હિસાબ માટે નહીં લડતો. આ લડાઈ આપણે આપણા રાજ્યના બધા જ યુવાનોના ભવિષ્ય ઉજ્જવલ બનાવવા માટે લડવાની. અહીંયા બેઠેલા પ્રત્યેક વ્યક્તિઓ પોતપોતાના પરિવાર જોડે આપણે આ રાજ્યમાં રહીએ છીએ. આપણા બાળકો બી મોટા થઈ ગયા છે. મનની અંદર આ લડાઈ કોઈ મેડલ પ્રાપ્ત કરવા માટે નહીં, પરંતુ કુદરતે આપેલું આ કામ આપણે સમજીને આ કામની સામે પોલીસના જે નિયમો છે ને ચોપડામાં, એ નિયમો વાંચીને આ ડ્રગ્સના કાર્ટલ્સને તોડવા નહીં જતા. મનની અંદર એ લોકો માટે આક્રોશ હોવો જ જોઈએ. અને હું તો 100% માનું છું કે ડ્રગ્સ વેચવા વાળા માટે કોઈ બી પ્રકારની માનવતા હોવી જોઈએ. કડકાઈ પૂર્વક જ કામ લેવાનું. જેને ટીકા કરવી હોય કરે, પરંતુ આપણે આપણી જવાબદારી નિભાવવામાં નિષ્ફળ ના થવું જોઈએ. ડ્રગ્સ સામેની આ લડાઈમાં જો આપણે ક્યાંય બી ચૂકશો ને, કોઈએ માહિતી આપી અને આપણે જો એને લાઇટલી લેશો ને, તો આ પાપ ક્યારેય નહીં છૂટશે. મંદિરમાં ગમે તેટલા ધક્કા ખાશો ને, આ પાપ નહીં છૂટશે. મને ગર્વ છે મારી ગુજરાત પોલીસ પર કે કોઈક વ્યક્તિ જેના અનેક ફોટાઓ મારા સિક્કે બધા જ રાજકારણમાં જોડાયેલા લોકો જોડે હોય અને ડ્રગ્સની માહિતી મળતાની સાથે કોઈ બી પ્રકારના વિચારના વગર ગંભીરતાપૂર્વક એ વ્યક્તિને પકડી લેવાય અને આજ સુધી એને જામીન ના મળે, એ જ દર્શાવે છે કે ગુજરાત પોલીસ ડ્રગ્સ જેવા વિષયમાં કોઈ બી પ્રકારની બાંધછોડ નહીં ચલાવશે અને તે બદલ હું મારી આખી ટીમને અભિનંદન આપું છું. પરંતુ આપ સૌ લોકો, મને વિશ્વાસ છે કે તમે સૌ લોકો આને એક જોબ તરીકે નહીં, પરંતુ સમાજ પ્રત્યેની ખાકીની જે જવાબદારી છે ને, એ વિચારીને આપ સૌ લોકો આની સામે કોઈ અભિયાન હોય જ નહીં, જંગ જ હોય ડ્રગ્સ. અને એ જંગ લડવા માટે આપ સૌ લોકો મજબૂતાઈથી તૈયાર છો તેવો મને 100% વિશ્વાસ છે. અને ગુજરાતની બોર્ડરની અંદર ઘૂસતા એમના પગ ધ્રુજવા જ જોઈએ અને જો પગ ના ધ્રુજે તો એ ધ્રુજાઈ લેવાની જવાબદારી એ મારા સૌ સાથીઓની છે. અને મને વિશ્વાસ છે કે તમને આપેલો દંડો, સત્તામાં તમને આપેલો દંડો એ સામાન્ય નાગરિકોને રક્ષણ માટે અને આ પ્રકારના ગુંડાઓ માટે કઈ રીતે ચાલવો જોઈએ તેનો અંદાજો ગુજરાત પોલીસને તો ખૂબ સારી રીતે. અને દંડોનો અવાજ છે ને, ગુજરાતના ગામે ગામ સંભળાવો. ડ્રગ્સનું નામ પડતાની સાથે 100 કિલોમીટર દૂર જાય ને વેચવા વાળો, એવી પરિસ્થિતિ ઊભી કરવાની જવાબદારી અહીંયા બેઠેલા સૌ લોકોની. આ જવાબદારી કઈ રીતે નિભાવવી એ તમારા હાથમાં છે. માનવતાનું આ સૌથી મોટું કામ કઈ રીતે કરવું એ તમારા હાથમાં છે. આપ સૌ લોકો આને સારી રીતે કરતા હશો અને જે લોકો આ વિષયની અંદર અદ્ભુત કામગીરી કરી રહ્યા છે એ લોકોને હું દિલથી અભિનંદન આપું. કયા જિલ્લાઓ કઈ રીતે કરી રહી છે આની અંદર કામ, બધાની બધી જ માહિતી અને કયા વ્યક્તિઓ આની પાછળ આમ દિલ ખોલીને લાગી ગયા છે આ નેટવર્કને તોડવાની, એવા બી સૌ લોકોની મારી પાસે સંપૂર્ણ માહિતી છે. આપ સૌ લોકોને હું અભિનંદન આપું છું.